સારીને ઘેર આવ્યા, ઘેર જાવ ગમતું નથી. હા વિકેટ, હા હા વિકેટ, હા. એક પચાસ રૂપિયા કાનાભાઈ મુન્નાભાઈ બાંભણિયા, સો રૂપિયા પ્રિયાંશી કિશનભાઈ વંશ, સો રૂપિયા મહાકાળી અને દૂધીમાની જય બોલવાની છે. બીજા પચાસ રૂપિયા બાબા સ્વામી જય બોલવાની છે. બોલો મહાકાળી માત કી, બાબા સ્વામી આની. અને ગુજરાતના ઝીણા મોર બોલે આજ વેલણ ગામમાં. એ હા રેવતભાઈ, હા. કીર્તિદાન, હા કીર્તિદાન. લીલીના ઘેરમાં ભેલી ગુજરાતના ઝીણા મોર બોલે આજ સોડવ ધામમાં. હા સરકારી. યો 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 યો. ભાઈ ભાઈ.
જય વછરાજ, જય વછરાજ.
એકસો રૂપિયા રામા મંડળ ભગવાન બાપા, બીજા બસો ને અગિયાર રૂપિયા દેગણભાઈ લક્ષ્મણભાઈ સોલંકી. એ માએ સવરા મંડપ ટાણે રમણા રમજો રે મહા.
રામ
એ માએ ઉગમણા રત ટાણે રમણા રમજો રે મહા.
કંકુડાની ડળે માતાજી તમે રંગે રમો, આનંદે રમો.
સવરા મંડપ રે માતાજી તમે રંગે રમો માં સંગે રમો.
લીલીના ઘેરવા, લીલીના ઘેરવા, લીલીના ઘેરવા, લીલીના ઘેરવા, ઝીણા મોર, ઝીણા મોર બોલે મા વેલણ.
એ ઉત્તર જાહું દક્ષિણ જાહું જાહું દરિયા પાર, મોતી હરના મેરે જાહું લાવ્યો ઝીણી ઝીણી છે ઝીણા મારું દેવ, ઓ ઝીણા ઝીણા મારું દેવ.
લઈ જાને મને એવા મલકમાં કોઈના વેરીઓ, હે તારા મમતારા
માયાળુ માનવી માયા મેલની
મારું દેવો, હે ઝીણા મારું
તારી સેડા કદમ હેઠા ઉતરો રે, હેઠા ઉતરો રે.
લા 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 લા.
પધારો પધારો. ગુજરાતની અંદર જેનું ગુજતું નામ હોય, ગુજતું નામ એટલે ગુજરાતની અંદર ગુજતું નામ અતુલભાઈ કાનગોપી દેવિયાણા. મુરારી બાપુની કદાચ કથા હોય, ત્યાં પણ પ્રોગ્રામ હોય, કદાચ ગુજરાતમાં પેલો નંબર આવે કાનગોપીમાં, એવા અતુલભાઈ આજે તમારા ગામના આંગણે પધાર્યા હોય તો ત્રિલોક ગ્રુપ અને સમસ્ત વેલણ ગામ તરફથી હાર્દિક સ્વાગત કરું છું.
કાઢો કેટલા ચાલુ કરો નવે પીલી અહીંથી પી લે પાણી એ ન
હા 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 માતની. હા, હવે સાચું લ્યો, વેલણ ગામમાં હવે અવાજ આજુબાજુ વાળા ગામમાં પહોંચી જાય ને તો એ અહીં બધે પૂગી જાય કે આવો બધો ક્યાં આવો દેખાડો થાય છે. એટલે એકવાર અહીંયાથી અને અહીંયા આપણે માતાજીનો ગરબો રજૂ કરવાનો છે, તો ગરબો આપણે એમને એમ રજૂ નહીં થાય, આપણે એવી પચીસ ચુંદડી જોઈએ છે માતાજીની, પણ પોતપોતાની કુળદેવીના નામ ઉપર, કે કુળદેવી વિનાનું કોઈ ન હોય, કારણ કે માનવ કહે મેં કરું મેં કરું કરતર દૂજો કોઈ, આદરા તારા અધૂરા રહી જાય, મારો હરી કરે છે હોય. અને આ આપણે બધા જે પૈસા છે ને એ બે ગામમાં અડધા અડધા રહેવાના છે, એટલે આપણે પચીસ ચુંદડી જોઈએ છે. બહેનોને કે કઈ શાક બકાલામાંથી તારવા હોય, ઘેરે હાહુમાં ન હોય અને બાર બીજના ધણી
રે વેલા આવો રે મારા રણુ જાના ધણી રામ દે.
સમરે વેલા આવો રે મારા રણુજાના પીર રામદેવ. અને
એકસો રૂપિયા દિલીપભાઈ પોપટભાઈ બાંભણિયા, બીજા એક એકસો ને એકાવન રૂપિયા નારાયણભાઈ મછરીભાઈ વંશ, ઉપ પટેલ શ્રી વેલણ, અને છસો રૂપિયા રાજેશભાઈ જયસિંહભાઈ સરપંચ શ્રી, અને છસો રૂપિયાનો બોલ છે શેવરા સ્ટાર વેલણ. ખૂબ ખૂબ આભાર. છસો રૂપિયાનો બોલ છે શેવરા સ્ટાર વેલણ. જે કોઈ ભાઈને આરતીનો બોલ બોલવાની ઈચ્છા હોય ને તો છસો રૂપિયાનો વધારા સાથે બોલ બોલી શકે છે. અને હું ત્રિલોક ગ્રુપના ચાર થી છ જણા આવો, મા ભગવતીનું બાનું લેવાનું છે. અહીંયા સ્ટેજ ઉપર આવો. ચાર આવો, છ આવો, કા આઠ આવો, કા દસ આવો, કા બાર આવો.
એ ભરા ભંડારે અન્નનો દાણો ના જડે, એ ભરા ભંડારે અન્નનો દાણો ના જડે, મોગલ રૂઠે તોય ગોત્યો ના જડે.
ત્રિલોક ગ્રુપના ચાર થી છ સભ્યો આવો સ્ટેજ ઉપર. પાંચસો ને એક રૂપિયા વીર વછરાજ મહેશભાઈ રણસીભાઈ, સો રૂપિયા રામ ભરોસે, બીજા સો રૂપિયા પાલાભાઈ ભોળાભાઈ પટેલ. Bye bye.
જય મોગલ. એ હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી.
મોગલ હા મોગલ મોગલ મારી માવડી.
એ કડીનો સુબોજની ઓકા આવ્યો, લાવો લશ્કર લઈને હામોઈ તો આવ્યો.
જય જય મેલડી, જય મેલડી.
કડીના કાંગરાઈ કડાકા કરે, કડાકા કરે.
મોગલ રૂઠે તોઈ ગોતાના જડે, મોગલ રૂઠે તોઈ ગોતાના જડે. એ હા
મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી.
મોગલ હા મોગલ મોગલ મારી જય જય મોગલ.
માવડી.
બાય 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 ભાઈ, સ્ટેજ ઉપર રહેજો, ઘોડો ચડાવવાનો છે. સ્ટેજ ઉપર જ રહો.
ગોળો ચડાવવાનો છે.
યો જીઓ યો જીઓ. એ બેટી તું બીજે મોગલે આઈ પાતે પરમાણ જો. મારી
બોલો ખોડિયાર માત કી.
હાલ
હાલો હાલો, હા હા,
જય હો.
તો માં ભગવતી.
એ હા, એ સુંદરી ઓઢીને માન સુંદરી લહેરાય.
આસમાના રંગની માની સુંદરી રે માની, સુંદરી રે માની, સુંદરી લહેરાય.
ભલે મારી ખોડલ ભલે.
હે સુંદરી માં સમકે રૂડા હીરના રે રૂડા, હીરના રે માની સુંદરી લહેરાય.
હે માટિયા ભાઈઓ ધારે માને સુંદરી રે માને સુંદરી લહેરાય.
વેલણ ગામ ઢાળે માને સુંદરી રે માને, સુંદરી રે માની સુંદરી લહેરાય. બસો ને એક રૂપિયા રમેશભાઈ વરસિંહભાઈ બાંભણિયા, સો રૂપિયા ભરતભાઈ કોટવાડ, બસો ને એક રૂપિયા જીના ગ્રુપ બાંભણિયા, સો રૂપિયા પરમસિંહ પાણીપુરી વાળા, સો રૂપિયા રણુભાઈ વરસિંહભાઈ બાંભણિયા, સો રૂપિયા સાહિદભાઈ ભીમાભાઈ વંશ, સો રૂપિયા સુનિલભાઈ ભીમાભાઈ વંશ અને માં ભગવતી ખોડિયારની આરતીનો ગુણ છે પાંચસો રૂપિયા સીનાભાઈ એભાભાઈ સોલંકી. ખૂબ ખૂબ ધન્યવાદ તમામ દાતાશ્રીઓનો.
એ આસમાના રંગની માની સુંદરી રે માની સુંદરી રે માની સુંદરી લહેરાય.
ઓ આજ મારા માણી ના રથનો રણકાર, રથનો રણકાર, આવો રણકાર મેં તો ક્યાંય નથી સાંભળ્યો.
આજ મારા માજીના રથનો રણકાર રથનો રણકાર, આ રણકાર મેં તો ક્યાંય નથી સાંભળ્યો.
ધીમો ધીમો હાલતો ને ધરણી ધ્રુજાવતો, એ રણજણતી ઘુઘરીલો, રણજણતી ઘુઘરીલો ઘેરો ભણકાર,
આવો રણકાર
મેં તો ક્યાંય નથી સાંભળ્યું.
માં ભગવતી આવી ખોડિયારની આરતીનો બોલ છે. એક હજાર અને એક રૂપિયા જય મેઘા દાદા ગ્રુપ વેલણ. એક હજાર અને એક રૂપિયા જય મેઘા દાદા ગ્રુપ વેલણ. બોલો મેઘા દાદાની જય. આરતીનો બોલ, આરતીનો બોલ છે.
એ ખોડિયાર આવો તો રમીએ.
એક પાંચસો ને એક રૂપિયા પરમ શક્તિ ગ્રુપ વેલણ. પરમ શક્તિ ગ્રુપ વેલણ.
ખોડિયાર આવો તો રમીએ.
સો રૂપિયા જય મેઘા દાદાની જય. સો રૂપિયા જય મેઘા દાદાની જય. બોલો મેઘા દાદાની જય. બોલો મેઘા દાદાની જય.
આવડે
અમે રમીને રે બતાવીએ,
મેં બોલાવી કેમ નો આવી?
આટલી મારી ભૂલ છે,
મેં બોલાવી કેમ નો આવી?
આટલી મારી ભૂલ છે.
એ હિંગળાજ આવો તો રમીએ.
આવો તો રમીએ.
એ અમને રોમીને બતાવો.
જીઓ જીઓ.
એ હા, એ હા, દેજો રે ખોડલમાં, દર્શન દેજો રે.
હે તમે આમ ગોતું તેમ ગોતું, ગોતું માટલિયા ધામ રે મારી, ગોતું માટલિયા ધામ.
હે વેલી આવું કે મોડી આવું માં, આવું તમારે ગામ રે માતાજી, આવું તમારે ગામ.
સોળસો ને એક રૂપિયાનો બોલ છે વિજયભાઈ હર્ષિભાઈ સેવડા. સોળસો ને એક રૂપિયાનો બોલ છે વિજયભાઈ હર્ષિભાઈ સેવડા. જેને બોલ લેવાની ઈચ્છા હોય તે વહેલી તકે બોલજો. અને ગોળાવાળા અતુલભાઈ છે ને, એ પાંચસો ની નોટ અંગૂઠેથી ગોળામાં નાખે. પાંચસો નોટ, પણ એ પાંચસો નોટ તમારી હોવી જોઈએ, અમારી નહીં. પાંચસો નોટ તમારી હોવી જોઈએ, અંગૂઠેથી બેટી અને ગોળામાં નાખે, પણ એ તમારી હોવી જોઈએ, અમારી નહીં. એ પાછી મળશે નહીં. હે મને લઈ જા, લઈ જા ને લઈ જા ને લઈ જા, મને લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી. એ હા કાનુડા, હા હા કાનુડા, હા.
હે મને
તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી.
યો યો.
કોક તો આવો, પાંચસો નોટ એક હજાર નાખવા જાવ ત્રિલોક ગ્રુપ વાળા ભાઈ, પાંચસો નોટ એક હતી. હે સુના લાગે કદમ કેરા ઝાડ, તારા વિના ગમતું નથી.
હે મને લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા.
હાલો હાલો, એક આયા ભાઈ, આવો પાંચસો નોટ મૂકવા ભાઈ. ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ, દિનેશભાઈ આવ્યા હો ભાઈ. અમારે જૂનું ને જાણીતું નામ બે હજાર નવ તેમાં
એક મેળાનો મોતા.
એ હરે વાલો, હરે વાલો, ખૂબ જન મોહ મડાણો યોગવતી. એ અંબે જાણ્યું ન તું કાય આવો મારા વાલાને મથુરા મારવાનું. ભાઈ ભાઈ ભાઈ.
એ પીળા રે પીતાંબર પહેર્યા મારા મનડાને હેર્યા.
પીળા પીતાંબર પેરા એ કાના.
એ પીળા રે પીતાંબર પહેર્યા મારા મનડાને હેર્યા.
ગમી છે મતી માયા રે કાનોડાને જોયા.
મોતી મારી
ભાઈ ભાઈ. યમુનાના પાણી યા રે કાનાને જોયા.
એ
યમુનાના પાણી યા રે કાનાને જોયા. ભાઈ ભાઈ.
એ ચાલ છે સટકારી તારી એના ઉપર જાઉં વારી. એ ચાલ છે સટકારી તારી એના ઉપર જાઉં વારી.
એ ગમી ગઈ છે મતી
મારી રે
કાનુડાને જોયા. જોયા. કોઈલા હે
હરિયાવે કે લજ મને કોણ લઈ જાય?
હાહુજી મારા યતીલા અને મારી મંગલ છે પણ હા.
પૈસા ન હોય અને ગૂગલ પે ની સુવિધા પર રાખવામાં આવેલી છે, તો જે કોઈ ભાઈઓ પૈસાની જરૂર હોય તે આવી અને ગૂગલ પે માં નાખીને રોકડી રકમ લઈ જઈ શકે છે. હો ભાઈ, આ ગૂગલ પે ની સુવિધા પર રાખવામાં
જો હવે રાજા કરીને સુહારો અધૂરી રહી મારી પીતોની.
નીચે રે જોને નદીઓ કેરાની, હે ભગવતી માવડી રે હો, પછાડમાં માવડી રે હો, મારી તું તો વેલી રે એ કરો ને અમારી વાત. જય શ્રી કૃષ્ણ.
એ ભગવતી દેવી રે એ કરો ને અમારી વાત.
હે આંગણે તલાવડી મારી પારે સાંભળો છો, એ સાંભળે આયુ મારી વારે લાયો છો.
યો એ વેલણ જાસો મારી હોળવ મહાલે મનાવો જો સોળવ મહાલે અને રે બાયુ મારા યટકા કેલે રો.
હાલો
હાલો હાલો હાલો હાલો હાલો.
ભલે દેવી ભલે.
હા, સરસ મજાના આપણે દાખલાના સ્વરૂપમાં માતાજીને યાદ કરશું. ઘડીક વાર તમે આપણે સાઈડમાં રહેજો, સમજ્યા? એટલે મારું કઈ નક્કી ન હોય ને તમારું કઈ નક્કી ન હોય, કઈ અથડામણ થાય ને એક્સિડન્ટ થાય તો એકાબીજા ગોથા મારી જાવ. હા, વાગ્યા ચામુંડ માના ચોટીલે ડાકલા વાગ્યા.
બાય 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 હલો.
એ ઢોલી ઢોલ રે, એ ઢોલી ઢોલ રે, એ ઢોલી ઢોલ રે વગાડ દેવી રમવા આવે. હા આવે હા.
ઓ
હા પટેલ ભાઈ ભાઈ. એ ઢોલી ઢોલ રે, એ ઢોલી ઢોલ રે, એ ઢોલી ઢોલ રે વગાડ દેવી રમવા આવે. એ મારી
દેવી રમવા આવે દેવી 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 દેવી
એ હા હા એ હા હા.
દેવી રમવા આવે દેવી રમવા આવે ઢોલી હે ઢોલી ઢોલ રે વગાડ દેવી રમવાની આવે.
એ મારી પાકિસ્તાની, એ મારી પાકિસ્તાની હિંગળાજ રમવા આવે.
ખમા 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 ખમા.
એ કોણે માર્યો માનો રોસો, મારી કોણે માર્યો માનો રોસો, મારી આય ખોડિયાર નો રોસો, મારી આય ખોડિયાર નો રોસો.
કોણે મારો માંગ રોજો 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 રોજો.
એ હા તમારી મોજ, હા તમારી મોજ, હા.
એ રમવા દેજો માને રમવા દેજો વેલણના ચોકમાં.
એમ તો કરે અતુલભાઈ ફેરવે ભાઈ, માટલું ફેરવે. આડી જોજો તમે તારે, જોજો ફેરવીએ, માટલું ફેરવે, જોજો જો ભાઈ ભાઈ સેના જનાવર.
માતાને માતાને
હા મુકેશભાઈ, હા મુકેશભાઈ, હા
માતાને ચોટીલા ડુંગરો વાલો, માતાને ચોટીલા ડુંગરો વાલો.
હા મુકેશભાઈ, હા વેલણ ગામની મોજો ભાઈ.
કે હાલ મારી હાલ તારા ડાકો વાગ્યા એવા યોકાના ગામના તેડા આવ્યા.
ભલે હા બે હજાર એક હર્ષિભાઈ સિદ્ધિભાઈ સોલંકી એક વાર. આ રકમ થાય ને રકમ તમારા ગામમાં પચાસ ટકા રકમ મૂકતા જવું હો. પચાસ ટકા રકમ જ નહીં જવાની છે.
કે હાલ મારી હાલ તારા તેડા આવ્યા એવા વેલાનો ગામના તેડા આવ્યા.
આટો ફરી લઈ હવે.
યો
કાળી ગાંડીનો ડોમરો રે માહી જો માધમરા.
એ સરખે સરખી સાહેલડીમાં રમવાની કડી
એ હું તને મેળવું કાળકા રે માં ગરબે રમવાયા.
યો એ સરખે સરખી સાહેલડીને રમવાની સડી
હા ઉસ્તાદ, હા.
હાલો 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 બસો ને બે હજાર અને એક નો વધારો છે, બે હજાર એક રૂપિયા હર્ષિભાઈ સિદ્ધિભાઈ સોલંકી. કારણ કે તમે છે ને કદાચ અહીંયા ગોળા રાસમાં જ રહ્યો તો અહીંયા આરતી નો બોલ નહીં આવે, એટલે બે હજાર એક નો બોલ છે. જે કોઈ ભાઈને બોલ બોલવાની ઈચ્છા હોય તો બે ક્લાસ ને બે ક્લાસ એટલે ચાર ક્લાસ પૂરા થાય એટલે આરતી થઈ જાય. એ તાતણિયા ધરા વાળા ખોડલમાં
જય જય ખોડિયાર.
બોલાવે તારા બાળ ખોડિયાર આવો ને રમવા.
એ તાતણિયા ધોરા વાળા ખોડલમાં,
એ માટલિયા ધરા વાળા ખોડલમાં,
એ બોલાવે મારી તારા બાપ ખોડિયાર આવો ને રમવા.
એ માટલિયા ધરા વાળા ખોડલમાં. હે કાન રસિયો રે રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
હે કાનુડા, હે કાનુડા.
હે અમે ગાયું સારીને ઘેર આવ્યા, ઘેર જાવ ગમતું નથી.
હે પછી જોજો વાસરડાના ખેલ રે, ઘરે જાવ ગમતું.
હા, ટંડેલુની મોજ, હા મોજ, હા. અમારે અમારે મહેશભાઈ ડાભી એમની ભાઈ બંધુની મોજ, હા.
જય જય જય.